ગુજરાતમાં હાલ ફરીથી વરસાદે ધબધબાટી બોલાવી છે, ત્યારે ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં કુલ એકસો ત્રેપન તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠાના વડગામમાં ચાર પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. જ્યારે આજે સવારે મહેસાણાના વિજાપુરમાં બે કલાકમાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં આઠ ઇંચ કરતાં પણ વધુ વરસાદ નોંધાયો છે. તો પ્રાપ્ત માહિતી પ્રમાણે મહેસાણાના વિજાપુરમાં બે કલાકમાં છ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબક્યો છે. તો આજે સવારથી જ vijapur પંથકમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. આજે સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં છ ઇંચ વરસાદ ખાબક્યો. તો ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોના ઘરોમાં અને દુકાનોમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો શહેરના સરદાર પટેલ સ્ટેચ્યુથી ટીબી રોડ, વિસનગર રોડ, ખત્રીકુવા ચક્કર વિસ્તારમાં પણ ભરાઈ ગયા છે. ત્યારે મહેસાણામાં પણ સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. તો ધીમે ધારે વરસાદ શરૂ થતાં ગરમીમાં ઠંડક પ્રસરી છે. ત્યારે કાળા ડિબાંગ વાદળો વચ્ચે વરસાદ શરૂ થતાં શહેરીજનોએ રાહતનો શ્વાસ લીધો છે. તો જિલ્લાના વિજાપુરમાં ધોધમાર વરસાદ, તો કડી, mahesana, બહુચરાજી, ઊંઝા, વડનગર સહિતના વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે.